મારા મોટા ભાઈ હતા.
અ, શું આખી ઘટના બની હતી? શું કઈ રીતે ફરિયાદ દાખલ કરાવી?
હવે આમાં મારા ભાભીનું કંઈક સાઈડમાં અફેર હતું. મારા ભાઈ ઘણા દિવસોથી જાણતા હતા, એમને સમજાવવાની કોશિશ કરી પણ નહીં સમજ્યા અને છેલ્લે આવું પગલું ભર્યું. મારા ભત્રીજા સાથે આત્મહત્યા કરી લીધી એમણે.
અ, આ અંગે પહેલા ક્યારે પરિવારને જાણ થઈ હતી?
કોઈ જાણ નથી કરી અમને. અમે પૂછવાની ઘણી કોશિશ કરી પણ મારા ભાઈએ કહી નહીં શક્યો અમને.
આપને કઈ રીતે ખબર પડી?
મને ફોન આવ્યો ત્યારે ખબર પડી અને સ્કૂલમાં એનું બેગ ભૂલી ગયો તો બસ, પણ ડાઉટ એટલો ગયો નહીં મને.
બેગમાંથી કઈ મળી આવ્યું કે?
આપને કઈ ડાય
બસ થોડું ઘણું લખેલું હતું કે આના લીધે પગલું ભરું છું, ફાલ્ગુનીને સખતમાં સખત સજા મળવી જોઈએ. પાટીલ સાહેબ, હોમ મિનિસ્ટર સંઘવી સાહેબ, એમને કીધું છે ભાઈએ કે કાર્યવાહી સારી રીતે કરજો, આ લોકોને બે વ્યક્તિને છોડતા નહીં. જે વ્યક્તિ સામેલ છે, બીજો વ્યક્તિ નામ
હા.
અફેર હતું ભાભી સાથે તેનું. બસ અમને એટલી ઈચ્છા છે, હવે આશા છે કે અમને ન્યાય સારી રીતે મળે.
શું અ, કે- કહેતી હતી આપની ભાભી આપના ભાઈ?
એ બધું કશું જ નથી ખબર, બસ ટોર્ચર કરતી હતી, એને મજબૂર કર્યો આત્મહત્યા કરવા માટે. એને સમજાવીને થાકી ગયા, એ લોકો પકડાઈ ગયા તો પણ એ સુધરવાનું નામ નહીં લેતી હતી. એટલે છેલ્લે મારા ભાઈએ આવું પગલું ભરી દીધું છે.
ઓકે.
Thank you.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.